Digital Yug, a daily local news channel of Bharuch.
Bharuch A division પોલીસે ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર શિલ્પી સ્ક્વેર સામે આવેલ એચપી પેટ્રોલ પંપ ખાતે પિકઅપ વાનમાં ઈંધણ પુરાવ્યા બાદ છેતરપિંડી કરનાર બે પૈકી એક ઇસમને ઝડપી પાડ્યો હતો. ભરૂચના જંબુસર બાયપાસ રોડ ઉપર આવેલ નેશનલ પાર્ક સોસાયટીમાં રહેતા મોહમ્મદ જૈનુલ અસહાદ દિવાન ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર શિલ્પી સ્ક્વેર સામે આવેલ એચપી પેટ્રોલ પંપ ખાતે નોકરી કરે છે. જેઓના પેટ્રોલ પંપ ઉપર પિકઅપ ચાલક સહિત બે ઇસમો આવ્યા હતા, જેઓએ રૂપિયા 2310 રૂપિયાનું ડીઝલ પુરાવ્યું હતું. જેઓના પેટ્રોલ પંપ ઉપર પિકઅપ ચાલક સહિત બે ઇસમો આવ્યા હતા, જેઓએ રૂપિયા 2310નું ડીઝલ પુરાવ્યું હતું અને ઓનલાઈન પેમેન્ટ કરી દીધું હોવાનું ફોનમાં બતાવી રૂપિયા નહીં ચૂકવ્યા બાદ પેટ્રોલ પંપના પોઈન્ટના ખાનામાં રહેલ રોકડા 10,000 મળી કુલ 12,000થી વધુની મત્તા લઈને પેટ્રોલ પંપ સંચાલક સાથે છેતરપિંડી કરીને ફરાર થઈ ગયા હતા. છેતરપિંડી અંગે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ગુનો નોંધીને ગણતરીના દિવસોમાં જ હિંમતનગર ખાતેથી બે પૈકી હિંમતનગરના ઇલોલ ગામના રહેતા વ્રજપાલ વનરાજસિંહ ઝાલાને ઝડપી પાડી ફોન અને ગાડી મળી રૂપિયા 4.5 લાખનો મુદ્દામાલ કબજે કરીને આગળની વધુ તપાસ હાથ ધરી હતી.